દુષ્કર્મના આક્ષેપોનું આવ્યું સત્ય બહાર. ઉમરેઠ બાપ્સ મંદિરના પૂજારીનું કારસ્તાન, એક વર્ષ સુધી રસોડામાં લઈ જઈ મનોદિવ્યાંગ યુવતી પર દુષ્કર્મ ગુજાર્યું, અંતે નોંધાયો ગુનો. આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં ત્રણ દિવસ અગાઉ ત્યજી દીધેલ હાલતમાં નવજાત શિશુનો મૃતદેહ મળી આવ્યો હતો. આ બાળકને જન્મ આપનાર મનોદિવ્યાંગ યુવતીએ મેજિસ્ટ્રેટ સમક્ષ કબૂલાત કરતા જણાવ્યું કે મંદિરનો પૂજારી કાંતિ વાઘેલા છેલ્લા એક વર્ષથી રોજ બપોરે મંદિરની અગાસી ઉપરથી જમવાનું લેવા માટે બૂમ પાડી બોલાવતો અને ત્યારબાદ રસોડામાં લઈ જઈ દુષ્કર્મ આચરતો. આ કબૂલાતને આધારે પોલીસે મંદિરના પૂજારી વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે. શું છે સમગ્ર મામલો? આણંદ જિલ્લાના ઉમરેઠ ગામમાં રામ તળાવ આવેલ છે. આ તળાવ નજીક ત્રણ દિવસ અગાઉ ત્યજી દીધેલ હાલતમાં એક મૃત બાળક મળી આવ્યું, જે તે વખતે પોલીસની ટીમે સ્થળ પર પહોંચી નવજાત મૃત બાળકનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલમાં મોકલી આપ્યું હતું અને તપાસ હાથ ધરી, જેમાં ત્યાં નજીકમાં જ રહેતી એક મનોદિવ્યાંગ યુવતી સવારના સમયે ઘરની બહાર શૌચાલય જવા ગઈ, ત્યાં બાળક જન્મી પડ્યું. જે બાદ પરિવારજનોએ આ નવજાત બાળકને કોથળામાં ભરી ત્યાં નજીકમાં જ મૂકી દીધું અને યુવતીને સારવાર અર્થે સૌપ્રથમ નડિયાદ સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ અમદાવાદની હોસ્પિટલમાં લઈ ગયા હોવાનું જણાવ્યું. પરિવારજનોએ મંદિરના પૂજારી પર દુષ્કર્મના આક્ષેપો કર્યા હતા, તો બીજી બાજુ આ બાળકને જન્મ આપનાર યુવતીના પરિવારજનોએ તે જ દિવસે રાત્રે બાપ સ્વામિનારાયણ મંદિર આગળ એકત્રિત થઈ હોબાળો મચાવ્યો હતો અને મંદિરના પૂજારી ઉપર દુષ્કર્મના આરોપ મૂક્યા હતા. યુવતીના પિતાએ જણાવ્યું કે જ્યારથી આ સ્વામિનારાયણ મંદિરની ઈંટ મુકાઈ ત્યારથી મારા બા આ મંદિરમાં કામ કરતા. મારા બાના અવસાન બાદ મારી પત્ની અને પુત્રી આ મંદિરમાં કામ કરતા હતા. મારી પુત્રી મંદબુદ્ધિની છે અને બપોરે ટિફિન લેવા મંદિર જતી હતી. પૂજારીએ યુવતીને ધમકી આપી હોવાનું પણ આક્ષેપ. આ દરમિયાન મંદિરના પૂજારીએ બળાત્કાર કરી મારી પુત્રીને ગર્ભવતી બનાવી, જે સવારે ઘરની બહાર શૌચાલય જવા ગઈ હતી ત્યાં બાળક જન્મી પડ્યું હતું. મારી પુત્રીને બ્લીડિંગ વધુ થતું હોવાથી સારવાર અર્થે નડિયાદ સિવિલ હોસ્પિટલમાં લઈ ગયા અને ત્યાંથી વધુ સારવાર અર્થે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. મંદિરના પૂજારીએ મારી પુત્રીને ચપ્પુ મારી જાનથી મારી નાખીશ તેવી ધમકીઓ પણ આપી હતી, એટલે મારી પુત્રીએ કોઈને જણાવ્યું નહોતું તેવા ગંભીર આક્ષેપો મૂક્યા હતા. મંદિરનો પૂજારી દુષ્કર્મ કરતો હોવાનું યુવતીએ કબૂલ્યું. આક્ષેપના આધારે પોલીસે બાળકને જન્મ આપનાર યુવતીની પૂછપરછ કરી, પરંતુ શરૂઆતમાં યુવતી કાંઈ જ બોલી ન હતી. જોકે બાદમાં યુવતીએ મેજિસ્ટ્રેટ સમક્ષ સ્વામિનારાયણ મંદિરના પૂજારીએ દુષ્કર્મ કર્યું હોવાનું કબૂલ્યું. આ યુવતીએ જણાવ્યું છે કે મંદિરનો પૂજારી કાંતિ વાઘેલા છેલ્લા એક વર્ષથી રોજ બપોરે મંદિરની અગાસી ઉપરથી જમવાનું લેવા માટે બૂમ પાડી બોલાવતો અને ત્યારબાદ રસોડામાં લઈ જઈ દુષ્કર્મ આચરતો હતો. આ કબૂલાતના આધારે ઉમરેઠ પોલીસે મંદિરના પૂજારી કાંતિ વાઘેલા વિરુદ્ધ આઈપીસી કલમ ત્રણસો છોતેર બે એલ, ત્રણસો છોતેર બે એન મુજબનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. બળાત્કાર ગુજરવામાં આવતા યુવતીએ મૃત બાળકને જન્મ આપ્યો.
યુવતીની માતાએ આપેલી ફરિયાદમાં જણાવ્યું છે કે પોતાના ઘરની પાસે આવેલ સ્વામિનારાયણ મંદિરમાં પૂજારી પાસે ભગવાનના થાળનું જમવાનું લેવા આવનાર જતા હતા, ત્યારે મંદિરના પૂજારી દ્વારા મારી મનોદિવ્યાંગ પુત્રીને મંદિરમાં આવેલા રસોડામાં લઈ જઈ અવારનવાર બળાત્કાર ગુજારવામાં આવતો. દરમિયાન મારી પુત્રીને ગર્ભ રહી ગયેલ અને બાળકને જન્મ આપ્યો. આ બાળક મૃત જન્મેલો હોય તેને વહેલી સવારના ઉમરેઠ રામતળાવ પાસે ત્યજી દીધું હતું. આ અંગે ઉમરેઠ પોલીસ મથકના police sub inspector G M પાવરાએ જણાવ્યું છે કે અમદાવાદ સિવિલમાં ભોગ બનનાર મનોદિવ્યાંગ યુવતીએ મેજિસ્ટ્રેટ સમક્ષ સ્વામિનારાયણ મંદિરના પૂજારીએ દુષ્કૃત્ય કરી હોવાનું જણાવ્યું છે. જે બાદ યુવતીની માતાની ફરિયાદના આધારે મંદિરના પૂજારી કાંતિ વાઘેલા વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. મંદિરના પૂજારી કાંતિ વાઘેલાની પૂછપરછ કરી તેના ડીએનએ ટેસ્ટની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આરોપીની અટકાયત કરી મેડિકલ ચેકિંગની કાર્યવાહી હાથ ધરી પોલીસે આ ગુનામાં સંડોવાયેલ આરોપી કાંતિ વાઘેલા રહે ચકલાસી, રઘુપુરા, તાલુકા નડિયાદ, જિલ્લા ખેડાની ઘનિષ્ઠ પૂછપરછ કરી હતી, જેમાં આરોપીની આ ગુનામાં સંડોવણી જણાવી હતી. જેથી પોલીસે આજરોજ બપોરે એક ત્રીસ વાગ્યે આરોપીને કાયદેસર રીતે અટક કરી તેની જરૂરી મેડિકલ તપાસણી તજવીજ હાથ ધરી. આરોપીના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા છે. ડીવાયએસપી અંગે નાયબ પોલીસ અધિક્ષક પી કે દિયોરા જણાવે છે કે આરોપી કાંતિ વાઘેલા છેલ્લા ત્રણેક વર્ષથી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરમાં સેવા પૂજા તેમજ સફાઈ કરે છે. મંદિરમાં ભગવાનને ધરાવાયેલો થાળ આ કાંતિ વાઘેલા પોતે જમે છે તેમજ અન્ય હરિભક્તોને આપતો હોય છે. તે ત્રણ વર્ષ અગાઉ સાળંગપુરમાં સ્વામિનારાયણ ગુરુકુળમાં પટાવાળા તરીકે પણ ફરજ બજાવતો હતો. કોરોના વખતે તેઓ પોતાના વતન ચકલાસી ખાતે આવ્યા અને છેલ્લા ત્રણેક વર્ષથી ઉમરેઠના બીએપીએસ મંદિરમાં કામ કરતા પોતે છેલ્લા એકાદ વર્ષથી આ ભોગ બનનાર યુવતીના સંપર્કમાં હોવાની કબૂલાત તેણે કરી છે. આ કાંતિ વાઘેલાના ડીએનએ સેમ્પલ કલેક્ટ કરવામાં આવ્યા છે તેમજ મેડિકલ સ્ટ્રેન્થ સહિતના ટેસ્ટ પણ કરવામાં આવ્યા છે. ટીવી એટીન ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ બસર ચિસ્તી, આણંદ.
શું છે સમગ્ર બાબત?
ઉમરેઠના રામતળાવમાં એક મૃતક એક દિવસની ઉંમરનું એક બાળક મળી આવેલું. તે દિશામાં ઉમરેઠ પીએસઆઈ દ્વારા તપાસ કરાવતા પેનલ ડૉક્ટરથી પીએમ કરાવેલું અને ડીએનએ સેમ્પલને કલેક્ટ કરી અને જે ભોગ બનનાર છે તે મળી આવેલી. તેની માતાની ફરિયાદ લઈ અને ભોગ બનનાર જે માનસિક થોડીક અસંતુલિત હતી તેના ઘેરની બાજુમાં જ એક મંદિરમાં તે ભોજન લેવાના બહાને એને બોલાવી એક કાંતિલાલ વાઘેલા નામના એક ત્રેસઠ વર્ષના વડીલે એની સાથે અનેકવાર દુષ્કર્મ કરેલું અને તેનાથી આ બાળક કરેલું અને જન્મ મૃત હાલતમાં થતાં તેની માતાએ તે ત્યાં એનો નિકાલ કરેલો. આવી ફરિયાદ લઈ હાલમાં કાંતિલાલ વાઘેલાને અટક કરવાની કાર્યવાહી ચાલુ છે.
સાહેબ, કાંતિલાલ વાઘેલાનો વ્યવસાય શું છે? મંદિરમાં શું કામ કરતા હતા?
કાંતિલાલ વાઘેલા છેલ્લા ત્રણેક વર્ષથી આ મંદિરમાં સેવા પૂજા કરે છે અને ભગવાનનો થાળ વધે તે પછી પોતે અને અન્ય હરિભક્તોને આપતા હોય છે અને સફાઈ કરતા હોય છે. તેમને પૂછપરછ કરેલી છે. તેઓ ત્રણ વર્ષ પહેલાં સાળંગપુરના સ્વામિનારાયણના ગુરુકુળમાં પટાવાળા તરીકે પણ ફરજ બજાવતા હતા.
ત્યાંથી કોરોનામાં તે અહીંયા આવી અને ચકલાસી રોકાયેલા. તેનું વતન ચકલાસી છે અને છેલ્લા ત્રણેક વર્ષથી ઉમરેઠના મંદિરમાં તેઓ અહીં કામ કરતા હતા.
સાહેબ, મંદિર છે એટલે સ્વાભાવિક રીતે ભક્તોની આસ્થા પણ જોડાયેલી હોય, તો આ સમગ્ર બાબતને લઈ ત્યાં આગળના કોઈ સ્વામી કે એમની કોઈ સંડોવણી કે એવું કંઈ ખરું સાહેબ?
અત્યારની તપાસમાં એવું કોઈ જણાયું નથી, પરંતુ જે મંદિરના સંચાલન કરતા હશે તે અને આજુબાજુના જે સંકળાયેલા હરિભક્તો સાથે પૂછપરછ કરી અને આ બાબતે કોઈ ઇન્વોલ્વમેન્ટ છે કે કેમ, જો જણાઈ આવશે તો ચોક્કસ તે દિશામાં કાર્યવાહી કરવામાં આવશે.
ફરિયાદ અનુસાર કેટલા ટાઈમ સુધી આ દુષ્કર્મ ગુજારતો હતો સાહેબ?
ફરિયાદીની પૂછપરછમાં અને એની માતાની પૂછપરછમાં વિગત મળી છે અને તે મુજબ આરોપીએ પણ છેલ્લા એકાદ વર્ષથી ગણેશ સંપર્કમાં હતો તેવું આરોપીએ પણ કબૂલ્યું છે.
આ ઘટનામાં ડીએનએ ટેસ્ટ કરાવવામાં આવશે કે કેમ?
જી, ડીએનએ સેમ્પલ ઓલરેડી કલેક્ટ કરવામાં આવ્યા છે અને આરોપીની મેડિકલ સ્ટ્રેન્થ, એના પોટેન્સી ટેસ્ટ પણ કરાવવામાં આવેલો છે.
Okay, thank.